નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ પ્રગતિમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈએ કે ગુજરાતના કયા કયા જિલ્લામાં રેડ એલર્ટ જોવા મળી રહ્યું છે અને કયા જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો આણંદ, વડોદરા, ખેડા, અરવલ્લી અને સાબરકાંઠા, આ બધા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ જોવા મળી રહ્યું છે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળી રહ્યો છે. ત્યારબાદ આપણે વાત કરીએ અહીંયા તો અમદાવાદ છે, તેમજ અહીંયા જામનગર સાઈડ છે, થંડરસ્ટોર્મની સ્થિતિ એટલે કે વાવાઝોડાની પરિસ્થિતિ જોવા મળી રહી છે. પવન પણ વધારે ગતિએ જોવા મળી રહ્યો છે, વરસાદ પણ વધારે જોવા મળી રહ્યો છે. દાહોદના વિસ્તારોમાં પણ વધારે વરસાદ જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર આપણે જોઈએ તો ઓલમોસ્ટ આખા ગુજરાતમાં વરસાદની પરિસ્થિતિ જોવા મળી રહી છે. સેટેલાઇટમાં આપણે જોઈએ, સેટેલાઇટ વ્યૂમાં તો અહીંયા જોઈ શકો છો કે ભારે વરસાદ અહીંયા અમદાવાદના વિસ્તારની અંદર જોવા મળી રહ્યો છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે આખા ગુજરાતની અંદર મધ્યમથી ભારે વરસાદ છે જે જોવા મળી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક વરસાદ જોવા મળી રહ્યો છે. બધા જ જિલ્લાઓ જે છે એ અહીંયા તમે સેટેલાઇટ જે વ્યૂ છે એમાં જોઈ શકો છો કે જોવા મળી રહ્યો છે. આપણે જોઈ લઈએ કે કયા જિલ્લામાં રેડ એલર્ટ, કયા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જોવા મળી રહ્યું છે. તો આપણે રેડ એલર્ટની વાત કરીએ તો મોટાભાગના આણંદના વિસ્તાર, અમદાવાદના વિસ્તારમાં પણ અલર્ટની સ્થિતિ જોવા મળી રહી છે. તેમજ ઉપરની સાઈડ છે સાબરકાંઠા છે, અરવલ્લી છે, તો આ બધા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ દરિયાકાંઠાના જે વિસ્તારો છે, સુરત, નવસારી, વલસાડ, ભાવનગર, ત્યાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે, તેમજ ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. તો આ ગુજરાતની અંદર જેટલા બી જિલ્લાઓ છે ઓલમોસ્ટ બધા જિલ્લાઓમાં વરસાદનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી, આ જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદ પણ જોવા મળી રહ્યો છે. તો આ થઈ ગયું વેધર અલર્ટ, વેધરનું એનાલિસિસ આજનું. અને વધુ માહિતી માટે Krushi Pragati YouTube channel, mobile application, Instagram, ફેસબુકને તમે ફોલો કરી શકો છો.